જુનાગઢમાં ખાનગી ટ્રાવેલ્સમાં મંગાવેલ ગાંજાના જથ્થા સાથે પકડાયેલ ઈસમને ઝડપી પાડ્યો. જુનાગઢ ખાનગી ટ્રાવેલ્સમાં મંગાવેલ ગાંજાનું પાર્સલ લઈ જતો ઈસમ ઝડપાયો છે. 1996 કિલોગ્રામ, કિંમત રૂપિયા 19,960 સાથે 55,800નો મુદ્દામાલ કબજે કરતી જુનાગઢ એસઓજી પોલીસ. જુનાગઢ જિલ્લામાં ગેરકાયદેસર ચાલતી પ્રવૃત્તિને ડામવા જુનાગઢ રેન્જ આઈ અને એસપી દ્વારા સૂચના કરવામાં આવી હતી, જેને લઈને જુનાગઢ જિલ્લા પોલીસ દ્વારા સઘન પેટ્રોલિંગની કામગીરી હાથ ધરવામાં આવી હતી. જુનાગઢ એસઓજીએ ખાનગી ટ્રાવેલ્સમાં ગાંજો મંગાવી પાર્સલ લેવા આવેલ જુનાગઢના ઈસમને ઝડપી પાડ્યો છે. જુનાગઢ ટેલિફોન એક્સચેન્જ નજીક રહેતા ભરત ઉર્ફે પુરાણા વાલમજી બગડાને 1996 ગ્રામ, કિંમત રૂપિયા 19,960, મોબાઈલ ફોન કિંમત રૂપિયા 5,000, મોટરસાયકલ કિંમત રૂપિયા 30,000 મળીને કુલ કિંમત રૂપિયા 55,880ના મુદ્દામાલ સાથે જુનાગઢ એસઓજી પોલીસે ઝડપી પાડ્યો છે.
ગઈકાલે રાત્રિના રોજ જૂનાગઢ એસઓજી બ્રાન્ચને એક બાતમી મળેલી કે ભરત ઉર્ફે પુરાણા કરીને જે શખ્સ છે તે પોતાની બ્લેક કલરની એક્ટિવા લઈને ગાંજો લઈને નીકળવાનો છે. આ બાતમીને આધારે એસઓજી પીઆઈસી ચાવડા સાહેબ અને તેની ટીમ છે એ વોચમાં રહેલી. ત્યારે આ રાત્રિના સમયે આ ભરત ઉર્ફે પુરાણા વાલજીભાઈ બગડા જૂનાગઢનો રહેવાસી હોય, પોતાની એક્ટિવા લઈ અને કાળવાથી ભૂતનાથ ફાટક બાજુ જવા નીકળેલો. તેવા સમયે તેને કાળવાના ઓકળા પાસે આવેલા પ્લેટેનિયમ કોમ્પ્લેક્સની બાજુમાં પકડી અને ચેક કરતા તેને ગાડી એક્ટિવાની જે પાર્સલ મળી આવેલું અને પાર્સલમાં કેનાબીસ એટલે કે વનસ્પતિજન્ય ગાંજો 2 કિલો જેટલો મળી આવેલો, જેની બજાર કિંમત છે 19,900 રૂપિયા સમથિંગ થાય છે. તો આ તેના વિરુદ્ધ છે એનડીપીએસ એક્ટ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે અને આ ગુનાના કામે છે એ આ જે કેનાબીસ તથા મોબાઈલ અને એક્ટિવા છે એ કબજે કરવામાં આવેલી છે.
સાહેબ, આ ગાંજો આ કોના દ્વારા મોકલવામાં આવ્યો હતો, કઈ રીતના આવ્યું હતું અને કઈ રીતના માહિતી મળી?
જે આ આરોપી છે તેની પ્રાથમિક પૂછપરછ દરમિયાન તેને આ ગાંજો છે એ મહાસાગર ટ્રાવેલ્સ જે લોજિસ્ટિકનું કામ કરે છે તેમના મારફતે મગાવેલો અને મોકલનાર તરીકે જે પાર્સલ છે તેના પર તુષાર જોશી સુરતથી મોકલેલ હોય તેવી હાલ પ્રાથમિક હકીકત જણાવેલ છે. પરંતુ આવા કેસમાં જે આરોપી ખરેખર આ તુષાર જોશી કે અન્ય કોઈ મોકલેલો છે, મોબાઈલ નંબર પણ એમાં લખેલો છે. આ દિશામાં હાલ છે બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે તપાસ આપવામાં આવેલી છે અને આગળની આ મોકલનાર કોણ છે, અન્ય કેટલા લોકો સંડોવાયેલા છે તે દિશામાં હાલ તપાસ શરૂ છે.
સાહેબ, બોક્સમાં પાર્સલ આખું પેક હોય છે, પોલીસને કઈ રીતના માહિતી મળી કે આની અંદર ગાંજો જ છે?
પોલીસને ખાનગી બાતમીદારો મારફતે માહિતી મળેલી કે આવા કલરની એક ગાડી ઉપર છે આ પ્રકારની વ્યક્તિ એક નીકળવાની છે. તો આ બાતમીદારનું જે સોર્સિસ છે એ પોલીસ ક્યારેય ડિક્લેર કરતી નથી.
ખાસ કોઈ આરોપી અગાઉ કોઈ આ પ્રકારના ગુનામાં?
આ ભરત ઉપર અગાઉ 3 વર્ષ પહેલાં એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં પણ 3 કિલો ગાંજાનો કેસ થયેલો છે 2020માં. ત્યારબાદ આ બીજો કેસ તેના પર, એટલે આ ભરત ઉપર પોલીસની વોચ છે. એસઓજીની ટીમ અગાઉ જેના ઉપર એનડીપીએસના ગુના દાખલ થયેલા છે તેવા આરોપીઓની હાલની પ્રવૃત્તિઓ ઉપર પણ સતત વોચ રાખી રહી છે. એટલે ખાસ કરીને આ બાતમી એના કારણે પણ એક મળી કે આ જે અગાઉ ગુનામાં સંડોવાયેલો હતો અને હાલ તેની પ્રવૃત્તિ કયા પ્રકારની છે, તો તેને આધારે છે એ બાતમી મેળવવામાં સફળ રહેલા.
સાહેબ, આ ભરત છે એ છૂટક અહીં લાવીને વેચતો હતો કે કઈ રીતનું કરતો હતો ગાંજા?
હાલ પ્રાથમિક તપાસ થઈ રહી છે. ત્યારબાદ નામદાર કોર્ટ મારફતે રિમાન્ડ મેળવી એને આ સીડીઆર મેળવી કેટલા લોકોના કોન્ટેક્ટમાં હતો, વોટ્સઅપ કોલથી કનેક્ટેડ હતો કે કેમ, જુનાગઢમાં કઈ રીતે આપતો હતો, કોને આપતો હતો, અથવા તો અન્ય કોઈ બહારના એરિયામાં નાના નાના જથ્થામાં મોકલતો હતો. અલગ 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 જેટલા પણ મુદ્દાઓ છે તે દિશામાં હાલ બી ડિવિઝનની જે પીએસઆઈ અને તેમની ટીમ તપાસ કરી રહી છે. સાથે સાથે એસઓજીની ટીમ પણ મદદમાં છે, જેથી કરીને અન્ય કેટલા લોકોને આ સપ્લાય ચેન હતી તેનો વધારે ખ્યાલ આવશે.
કેટલા દિવસના રિમાન્ડની માંગ?
આજ રોજ નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવશે, ત્યારબાદ ખબર પડશે.